જૂનાગઢથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. જૂનાગઢની અંદર સિંહનો મૃતદેહ મળી આવ્યો છે. જૂનાગઢની અંદર સિંહનો મૃતદેહ મળી આવ્યો છે અને ઓઝત 2 ડેમમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. કરંટ આવી હત્યા કરાઈ હોવાની આશંકા વર્તાઈ રહી છે અને વિસાવદરના ઘંટિયાળ અને થુબાળાથી આ ઘટના સામે આવી છે. નાની મોણપરીના યુવકની શંકાના આધારે પણ ધરપકડ કરવામાં આવી છે. ખેડૂતના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને સિંહના શંકાસ્પદ મોતથી સિંહ પ્રેમીઓમાં ભારે રોષ વ્યાપી ગયો છે. જૂનાગઢમાં સિંહનો મૃતદેહ મળી આવ્યો છે અને ઓઝત 2 ડેમમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. કરંટ આપી હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે ને વિસાવદરના ઘંટિયાળ અને થુબાળાની સીમામાં તપાસ જારી કરાઈ છે. નાની મોણપરીના યુવકની શંકાના આધાર પર ધરપકડ કરવામાં આવી છે. ખેડૂતના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સિંહના શંકાસ્પદ મોતથી સિંહ પ્રેમીઓમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. જૂનાગઢમાં સિંહનો મૃતદેહ મળી આવ્યો છે.